પરશોત્તમ રૂપાલાએ ક્ષત્રિયોને વિવાદિત ટિપ્પણીથી નારાજ કર્યા છે. આ નારાજગીનો ભોગ ભાજપ બની જ રહ્યું છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના જૂનાગઢના અધ્યક્ષ કિરીટ પટેલે તેમાં ઘી હોમ્યું હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ કર્યું છે. પરંતુ આજે સંકલન સમિતિના પ્રવક્તા કરણસિંહે ભારતીય જનતા પાર્ટીને કહ્યું છે કે આ જ પ્રકારના બફાટ અને વિવાદિત નિવેદન કરી ક્ષત્રિયોને અપમાનિત જ કરવા હોય તો એક વખત CR પાટીલને વિનંતી છે કે તમામને ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયે બોલાવી એક સાથે અપમાનિત કરી નાખો, જેથી અમને પણ ખબર પડે. વિગતવાર વાત કરીએ, સંકલન સમિતિમાં કરણસિંહ ચાવડાએ કિરીટ પટેલ પર કઈ પ્રકારના પ્રહાર કર્યા અને ભારતીય જનતા પાર્ટી માટે તેમણે શું કહ્યું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટીના જૂનાગઢ જિલ્લાના અધ્યક્ષ કિરીટ પટેલે એક ટિપ્પણી કરી છે, જેના કારણે ફરીથી ક્ષત્રિયોમાં નારાજગી જોવા મળી રહી છે. કિરીટ પટેલ શું બોલ્યા એમના જ શબ્દોમાં સાંભળી લો, કારણ કે શબ્દો અમારે બોલવા એ પણ અમે યોગ્ય નથી સમજતા.
આજે આપણા વિસાવદર મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન ના પ્રસંગ ઉપસ્થિત આપણે સૌ એકત્ર થયા છીએ. એક સમય એવો હતો હિન્દુસ્તાનમાં કે રાજાની પટરાણી બોબડી હોય, લુલી હોય, લંગડી હોય, પણ એના કુખેથી જે દીકરો પેદા થતો હતો એ રાજા બનતો હતો, અને હવે રાજા મતપેટીમાંથી પેદા થાય.
તો આ હતા કિરીટ પટેલ. તેમના સ્વર થોડી જ કલાકોમાં બદલાઈ ગયા. બાદમાં તેમણે માફી માંગી લીધી અને તેમણે જે માફી માંગી એ પણ તમે સાંભળી લો. બાદમાં હું તમને એ વાત કરું કે સંકલન સમિતિની આજે જે પત્રકાર પરિષદ યોજાઈ હતી તેમાં કરણસિંહ ચાવડાએ કહ્યું કે ભારતીય જનતા પાર્ટીની કોઈ એવી રણનીતિ છે કે ક્ષત્રિયોને સતત અપમાનિત કરતા રહો, તો એક સાથે ભાજપ કાર્યાલયમાં પાટીલ બોલાવી લે અને આવા તમામ નેતાઓને બફાટ કરાવી દે, જેથી અમને પણ ખબર પડે. સાંભળો આ માફી માંગતા કિરીટ પટેલને, જેમણે કલાકોમાં યુટર્ન લેવો પડ્યો.
નમસ્કાર, હું કિરીટ પટેલ, જુનાગઢ જિલ્લા bhartiya janta party પ્રમુખ. આજના વિસાવદર ખાતે મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે અમારા ભાષણથી કોઈ સમાજને ઠેસ પહોંચી હોય તો હું ક્ષમા માગું છું. અમારો ધ્યેય કોઈ એવા પ્રકારનો નથી. bhartiya janta party એ દરેક સમાજને સાથે લઈ અને ચાલનારી પાર્ટી છે. આવનારા દિવસોમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં દેશ સુરક્ષિત બને એ દિશામાં આપણે સૌ કામ કરી રહ્યા છીએ. ત્યારે મારા ભાષણથી અથવા મારા પ્રવચનથી અથવા મારી કોઈ વાતથી કોઈ સમાજ, કોઈ વ્યક્તિને ઠેસ પહોંચી હોય તો મેં બે હાથ જોડી અને હું ક્ષમા માગું છું. જય જય ગરવી ગુજરાત.
તો આ હતા કિરીટ પટેલ, જેઓ ભારતીય જનતા પાર્ટી જુનાગઢ જિલ્લાના અધ્યક્ષ છે. તેમણે માફી માંગી લીધી છે. આવી માફી તો પરસોત્તમ રૂપાલાએ પણ માંગી હતી, પરંતુ હાલ ક્ષત્રિયોમાં જે નારાજગી છે તેને જોતા લાગતું નથી કે ક્ષત્રિયો માફી આપવાના મૂડમાં હોય. હવે વાત કરીએ સંકલન સમિતિની જે બેઠક અને જે પત્રકાર પરિષદ આજે યોજાઈ હતી અમદાવાદના ગોતામાં રાજપૂત સમાજ ભવન ખાતે, તેમાં કરણસિંહે શું કહ્યું સાંભળો. કરણસિંહે ભારતીય જનતા પાર્ટીને શું જવાબ આપ્યો, શું જવાબ આપ્યો કિરીટ પટેલના મામલે?
ગઈકાલે જુનાગઢ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ કિરીટ પટેલે વિસાવદર ખાતે ભાજપના કાર્યાલયના ઉદ્ઘાટન વખતે એવો બેફામ વાણી વિલાસ કર્યો કે લુલી, લંગડી, બહેરી, બોબડી, આંધળી કોઈ પણ રાજમાતા હોય, રાણી સાહેબા હોય, પહેલાંના જમાનામાં એમની કુખેથી રાજાઓ જન્મતા અને હવે રાજાઓ મતપેટીમાંથી જન્મે છે. તો હું આપના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડને, પ્રદેશ પ્રમુખ, અહીંના પ્રભારી મહામંત્રી અને હાઈકમાન્ડને કહેવા માગું છું કે આનો મતલબ અમારે શું સમજવો? પુરુષોત્તમ રૂપાલાના બોલ્યાના 20 દિવસે થયા નથી અને તમારી પાર્ટીનો એક જિલ્લા પ્રમુખ જેવી જવાબદાર વ્યક્તિ આવો વાણી વિલાસ કરે, મતપેટીમાંથી રાજાઓ જન્મે છે, મત નાગરિકો આપે છે, આમ પ્રજા આપે છે અને પ્રજા મત તમને રાજા બનાવવા નથી આપતી. તમે પ્રજાના સેવક છો, તમે પ્રજાના પ્રતિનિધિ છો, તમે લોકસેવક છો. પ્રજા તમને એટલે ચૂંટે છે કે તમે એમના દુઃખ દર્દમાં ભાગીદાર બનો, એમના પ્રશ્નોનું નિરાકરણ લાવો, એમને દિન પ્રતિદિન રોજ એક વ્યવસ્થા કરીને મળો. તો કિરીટભાઈ એવું કહે છે કે તમે મત આપો પ્રજા નાગરિકો અને અમે રાજા બનીશું. બીજું, એમની આ વાણી વિલાસથી જે દિવ્યાંગો છે એમને લુલી, લંગડી, બોબડા, બહેરી આવા શબ્દો વાપર્યા. તો આ દિવ્યાંગો હોય એ કુદરતની દેન છે, એમાં એ વ્યક્તિનો કોઈ વાંક નથી. તો તમે તો ક્ષત્રિય સમાજની લાગણી તો દુભાવી, પણ આવા દિવ્યાંગોની લાગણી પણ તમે દુભાવી છે. એટલે મારા દિવ્યાંગ ભાઈ બહેનો આ વાતને અત્યારે સાંભળતા છે, એમને પણ દુઃખ છે અને અમને પણ દુઃખ છે.
તો શું તમે કિરીટ પટેલ ઉપર કોઈ પગલાં લેવા માંગો છો? એક બાજુ તમે એમ કહો છો કે ભૂલ થઈ રૂપાલાજીથી, ક્ષમા વીરસ્ય ભૂષણમ, તો અત્યારે એમ કહેશો ક્ષમા વીરસ્ય ભૂષણમ? તો અમે એવું સમજીએ કે તમારી રણનીતિના તહત એક ભાગરૂપે તમે જુદા જુદા આગેવાનોના બ્રીફ આપી દો છો કે સતત ક્ષત્રિય સમાજનું અપમાન કરો, ક્ષત્રિય સમાજની માનહાનિ કરો. આવા નિવેદનોથી અમારો સમાજનો યુવાન ભાઈ બહેનો આક્રોશિત છે. એટલે કાં તો પાટીલ સાહેબ તમે એવું કરો, એક દિવસ નક્કી કરો અને તમારા જે બી આવા આગેવાનો હોય જેમને બોલવાનું ભાન નથી, જેમને બોલવાની ગરિમા નથી, એ બધાને એક દિવસ ગાંધીનગર કમલમમાં પ્રેસ કરી અને ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જેટલું ઝેર ઓકવાનું થતું હોય, અમારું જેટલું બી અપમાન કરવું હોય એકી દિવસે કરી દો, આ રોજે રોજ ના કરશો. તો મારો પ્રશ્ન છે કે રૂપાલાજીએ ભૂલ કરી, તમે એમની ટિકિટ ના કાપી, કિરીટ પટેલે ભૂલ કરી, આવો વાણી વિલાસ કર્યો, તો ભાજપ શું એમની પર કોઈ પગલાં લેશે? નથી લેતી. તો અમે એવું સમજીશું કે ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ પણ આ બાબતથી સંમત છે. એટલે તમે વાતને સુલઝાવવાની જગ્યાએ ઉલઝાઈ રહ્યા છો, વારંવાર આવું કરી રહ્યા છો. એટલે કિરીટ પટેલ જેવા જવાબદાર વ્યક્તિના વાણી વિલાસથી અમે આહત છીએ, અમારા યુવાનો આક્રોશિત છે. અમે અમને સમજાવીએ છીએ. ગઈકાલથી આ મુદ્દો ચાલી રહ્યો છે સોશિયલ મીડિયામાં, તો bhartiya janta party આ બાબતનો પણ ખુલાસો કરે.
તમે સાંભળ્યું કે કઈ પ્રકારે કરણસિંહે વાત કરી કે આ બફાટ કરતા નેતાઓને bhartiya janta party કંટ્રોલ કરે અથવા તો તેમની જો રણનીતિ હોય તો એક સાથે તેમને બોલાવીને અપમાનિત કરી દે. સાથે જ તેમણે ઉમેર્યું કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે બોલી રહ્યા છે તેનાથી માત્ર ક્ષત્રિય સમાજ આહત નથી, સમગ્ર સમાજની મહિલાઓ પણ આહત છે. અન્ય સમાજના લોકો જ્યારે ક્ષત્રિય સમાજના આંદોલનમાં જોડાઈ રહ્યા છે, સમર્થન આપી રહ્યા છે, ત્યારે કિરીટ પટેલની આ વિવાદિત ટિપ્પણી હવે શું રંગ લાવે છે એ જોવું રહ્યું. નમસ્કાર.